નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પ્રતાપનગરમાં રેલવે DRM ઓફિસમાં બે ક્લાસ વન અધિકારીઓને ત્યાં CBIએ દરોડા પાડતા ખળભળાટ મચી ગયો છે. મળેલી માહિતી મુજબ, CBIની ટીમે વડોદરા રેલવેના કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓની પણ પૂછપરછ કરાઈ હોવાની સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ મામલે રેલવેના ત્રણ ઉચ્ચ અધિકારીઓ, એક ખાનગી વ્યક્તિ સહિત અન્ય પાંચ લોકો સામે ગાંધીનગર સીબીઆઈ અને એસીબીમાં સંયુક્ત ગુનો નોંધવામાં આવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરના પ્રતાપનગર સ્થિત રેલવે કોલોનીમાં ડીપીઓના નિવાસસ્થાને ગાંધીનગર એસીબી અને CBIની ટીમ આજે બપોરે ત્રાટકી હતી. એકાએક તપાસનો ધમધમાટ શરૂ થતા રેલવે વિભાગમાં ભારે ફફડાટ ફેલાયો છે. એસીબી અને CBIના અધિકારીઓ દ્વારા પૂછતાછ અને દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. મોડી રાત સુધી ચાલી રહેલી તપાસમાં રેલવેનું મોટું કૌભાંડ બહાર આવી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. CBIની ટીમોએ ડીપીઓની ઓફિસમાં મહત્વના દસ્તાવેજ અને કોમ્પ્યુટરની તપાસ કર્યા બાદ અન્ય આરોપ ધરાવતા અધિકારીઓને સાથે રાખી રેલવે ઓફિસર કોલોની ખાતે પહોંચ્યા હતા. પાંચ જેટલી જીપ અને કારનો કાફલો જોઈ રેલવે કર્મીઓમાં પણ આશ્ચર્ય ફેલાયો હતો. CBIની ટીમોએ ભ્રષ્ટાચારના આરોપીઓને સાથે રાખી એમના નિવાસસ્થાનમાં સર્ચ કર્યું હતું, જેમાં રોકડ રકમ, સોના ચાંદીના દાગીના અને રોકાણ તેમજ મિલકતો અંગે તપાસ કરી હતી. તપાસ પૂર્ણ થયા બાદ વિગતો જાહેર કરવામાં આવશે એમ CBIના સૂત્રોએ જણાવ્યું છે. રહેમ રાહે નોકરી માટે લાયક ઉમેદવાર પોસ્ટિંગ માટે મોટી રકમ માંગવામાં આવતી હતી એવી ફરિયાદ એક કર્મચારીએ પુરાવા સાથે કરી હતી, જેને પ્રાથમિક તપાસમાં તથ્ય બહાર આવતા સીબીઆઈ આ અધિકારીઓની તપાસ માટે વડોદરા પહોંચી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.